વધુ એક મહત્વના સમાચાર તરફ નજર કરીએ અમરેલી જિલ્લાથી. અમરેલી જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ અમર ડેરીની વ્યવસ્થાપક સમિતિની મુદત પૂર્ણ થતાં ચૂંટણી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. આ સંદર્ભે આજે અનેક અગ્રણીઓએ ઉમેદવારી પત્રો ભર્યા હતા. સહકારી અગ્રણી દિલીપભાઈએ પોતાનું ઉમેદવારી પત્ર દાખલ કર્યું, જેને કલ્પેશભાઈ ગજેરાએ દરખાસ્ત કરી અને ચંદુભાઈ ગજેરાએ ટેકો આપ્યો. પરસોત્તમભાઈ રૂપાલાનું ફોર્મ દિલીપભાઈ સંઘાણીએ દરખાસ્ત કર્યું અને અશ્વિનભાઈ સાવલિયાએ તેનું સમર્થન કર્યું હતું. અશ્વિનભાઈ સાવલિયાના પત્ર માટે પ્રવીણભાઈ માંગરોળિયાએ દરખાસ્ત કરી હતી અને ધર્મેન્દ્રભાઈ જોશીએ ટેકો આપ્યો હતો. મુકેશભાઈ સંઘાણી માટે પણ દિલીપભાઈ સંઘાણીએ દરખાસ્ત કરી હતી અને ટેકો અશ્વિનભાઈ સાવલિયાએ આપ્યો હતો. અહીં ચેરમેન અશ્વિનભાઈ સાવલિયા, પૂર્વ સાંસદ નારણ કાછડિયા, ભાજપના પૂર્વ જિલ્લા પ્રમુખ દિનેશભાઈ પોપટ, રામજીભાઈ ભેટરિયા, ભગવાનભાઈ ભુવા સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. અન્ય ઉમેદવારોમાં મુકેશભાઈ સંઘાણી, પરસોત્તમ રૂપાલા, પ્રવીણભાઈ માંગરોળિયા સહિતના અગ્રણીઓએ પણ અલગ અલગ વિભાગોમાંથી ઉમેદવારી પત્રો ભર્યા હતા. આ સમગ્ર કાર્યક્રમને અમર ડેરીના સ્થાપનાના મુખ્ય સૂત્રધાર દિલીપભાઈ સંઘાણીના નેતૃત્વ હેઠળ યોજવામાં આવ્યો હતો.